What's up, my gang? Welcome to Hood.
વાલી બહેનો, તમારે જો પર્સ લેવાનું બાકી હોય તો આ વિડીયો તમારા માટે જ છે. આપણે આવી ગયા છે ન્યૂ રાજસ્થાન કોટન ફેબમાં, જે આવેલું છે નવલખી ગ્રાઉન્ડમાં. આ નવલખી ગ્રાઉન્ડમાં બાકી બી વસ્તુ મળે છે, એ ગાડી બધી જ અલગ અલગ સ્ટોલ છે, ત્યારે તમે લઈ શકો છો. પણ આપણે જે વાત કરીશું આજે, જે તમને આ જે આપણે જોઈ શકીએ છીએ સામે એ સ્ટોલમાં તમે આખી શોપમાંથી જે બી પર્સ ઉપર આંગળી મૂકશો તે તમને 300 રૂપિયામાં મળી જશે. હા બહેનો, આ જે જગ્યા છે ત્યાં આગળ તમે ફક્ત ને ફક્ત 300 રૂપિયામાં તમને કોઈ પણ પર્સ મળી જશે અહીંયાથી. diwali ધમાકા sale ઓફર અહીંયા ગાડી ચાલુ થઈ ગયો છે. જે પણ તમને અહીંયા ગાડી પર્સ ગમી ગયું, તેની પર આંગળી મૂકી તે પર્સ તમારું, અને એ પણ ફક્ત ને ફક્ત 300 રૂપિયામાં તમારું આ પર્સ થઈ જવાનું છે. તો આ જગ્યા પર આવી જાઓ અને પર્સ લૂંટી જ લેજો. Welcome back to bhai Bhavsar channel. મિત્રો, આજે આપણે આવ્યા છે polo ground અને તમે Vadodara છો, તમને ખબર તો હશે કે polo ground ક્યાં આવેલું છે. મિત્રો, અત્યારે આપણે diwali નજીક આવી રહી છે અને પોલો ગ્રાઉન્ડમાં બહુ બધી જગ્યાએ sale છે અને બહુ બધી વસ્તુઓ મળે છે બધી શોપમાં. આપણે સ્પેશિયલ શોપમાં આવેલા છે, જે તમે અહીંયા ગાડી આખી દુકાનમાંથી જે પણ વસ્તુ પર તમે જે પણ પર્સ ઉપર હાથ મૂકશો એ પર્સ તમને ફક્ત ને ફક્ત 300 રૂપિયામાં મળી જવાનું છે. યસ મિત્રો, અહીંયા ગાડી જે છે શોપમાંથી 300 રૂપિયાના પર્સ મળે છે. તો દિવાળીની ઓફર ચાલે છે. અહીંયા ગાડી આપણે જઈશું અંદર, તમને બતાવીશું કે કયા કયા ટાઈપના પર્સ છે. મારી વહાલી બહેનો, bhai bhavsar તમારા માટે લાવ્યા છે બેસ્ટ ધમાકેદાર diwali offer sale, જે તમે આ દુકાનમાંથી તમને જે પણ પર્સ ગમે, જે પણ પર્સ ઉપર તમે આંગળી મૂકશો તે પર્સ તમારું થઈ જવાનું છે ફક્ત અને ફક્ત 300 રૂપિયામાં. તમે સ્કૂલમાં ભણતા હોય, તમે કોલેજમાં ભણતા હોય, તમારે કોઈ લગ્ન પ્રસંગમાં જવું હોય કે કોઈ દિવાળીમાં કોઈ જગ્યાએ તમારે ફરવા જવું હોય, નાની સાઇઝ, મોટી સાઇઝ, સ્કૂલ બેગ, બધી જ વસ્તુ તમને અહીં ગાડી ફક્ત અને ફક્ત, હા બરાબર બોલ્યા, 300 રૂપિયામાં તમને મળી જવાનું છે. આ જે છે તે તમે નવલખી ગ્રાઉન્ડમાં તમે આવશો તો ત્યાં પહેલે જ દુકાન છે, ત્યાં તમને આ બધી જ ટાઈપના પર્સ તમને મળી જવાના છે. મોડર્ન કપડાં પહેર્યા હોય તો તમને મોડર્ન ટાઈપનો પર્સ મળી જશે. તમે સ્કૂલમાં ભણતા હોય તો એ સ્કૂલ બેગ પણ મળી જાય છે. નાનું એવું હેન્ડબેગ જેવું તમારે પર્સ જોઈતું હોય તો પણ તમને અહીંયાથી મળી જવાનું છે. દરેક ટાઈપના, દરેક સાઇઝના, દરેક કલરમાં ફેશનેબલ બધા જ પર્સ તમને અહીંયાથી મળી રહેવાના છે. મોડર્ન ટાઈપના ડ્રેસ તમે પહેરી નીકળ્યા હોય તો મોડર્ન ટાઈપના તમને કંઈ પર્સ મળી રહેવાના છે. લગ્ન પ્રસંગમાં તમારે જવું હોય તો તમને લગ્ન પ્રસંગ ટાઈપના કંઈ પર્સ તમને મળી રહેવાના છે.
હું તો કહું છું લા, તમે જે રૂપના જે કલરના કપડાં હોય એ ટાઈપના તમે કે પર્સ લઈ જ લેજો લ્યા, કારણ કે તમને આટલા સસ્તા પર્સ તમને આખા Vadodara માં કોઈ જગ્યાએ નહીં મળે. 300 રૂપિયામાં પર્સ તમને તમારા ડ્રેસના કલર પ્રમાણે એક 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 લઈ જ લેજો લા. લગ્નમાં જાઓ, દિવાળીમાં ક્યાંય ફરવા જાઓ, તમે શાક માર્કેટમાં જાઓ, નાનું પર્સ, મોટું પર્સ, બધા કલરમાં તમને 300 300 રૂપિયામાં મળી રહેવાનું છે. તો આ દુકાને તમે આવજો અને આ વીડિયો જે છે તમે અંત સુધી જોજો, હું તમને એકાએક અહીં આગળ પર્સ બતાવીશ.
એ તમને મોટી સાઇઝમાં બેગ ટાઈપના બી તમને આ રીતના તમને પર્સ અહીંયાથી મળી રહેશે. એક કે તમને આ સ્કૂલ બેગ જેવી પણ તમને સપોઝ લેવું હોય આ, તો પણ તમને આ છે તે તમને 300 રૂપિયામાં મળી રહેવાનું છે. નાના હેન્ડ પેક હેન્ડ પોકેટ છે તમારે. આખી દુકાનમાંથી તમને જે પણ પર્સ ગમે તે તમને ફક્ત ને ફક્ત 300 રૂપિયાની sale ચાલે છે અહીં ગાડી. તો તમે અહીં ગાડી પોલો ગ્રાઉન્ડમાં છે અત્યારે. પોલો ગ્રાઉન્ડમાં જ્યાં તમે ગેટમાં એન્ટ્રી થશો ત્યાં તમને આ શોપ તમને જોવા મળશે પર્સ. આજે આપણે આવ્યા હતા પોલો ગ્રાઉન્ડની અંદર અને પોલો ગ્રાઉન્ડમાં આપણે અહીંયા ગાડી વિઝિટ કર્યું. તો મિત્રો, કોણ કહે છે કે Vadodara માં કોઈ જગ્યા સારી નથી, કઈ જગ્યા ફરવા જેવી નથી? મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ કરી રાખો bhai bhavsar, અને હું તમને બધું બતાવીશ કઈ વસ્તુ ક્યાંથી લેવી, ક્યાં ફરવા જેવું છે, ક્યાં જમવા જેવું છે. તો આજે આપણે આવ્યા હતા પોલો ગ્રાઉન્ડમાં, અહીંયા ગાડી ઓફર ચાલતી હતી જે દિવાળીની સ્પેશિયલ ઓફર છે, કોઈ પણ પર્સ લો 300 રૂપિયામાં. તો મિત્રો, આ રીતે મારી ચેનલ તમે જોતા રહેશો, નવા હોય તો જરૂરથી ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલતા નહીં. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. તારી tata, bye bye, take care.
અમારી ચેનલ આટલી છે, મોટી થતા વાર નહીં લાગે. સબસ્ક્રાઇબ કરો, સબસ્ક્રાઇબ કરો.